નમસ્કાર, Playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sport શોમાં આજે ચર્ચા કરીશું નવી શરૂઆત. નવી શરૂઆત કેમ? કારણ કે એક ઇન્ડિયાની ટી20ને લઈને જે નવી ટીમ આખી અત્યારે પ્રવાસે છે, ઝિમ્બાબ્વે સાથે 5 મેચોની જે ટી20ની શ્રેણી છે તે રમી રહી છે. અને ખાસ કરીને ભારત જ્યારે ટી20 વિશ્વકપ લઈને આવ્યું, આપણે સૌ કોઈ એનું સ્વાગત કર્યું, સૌ કોઈમાં એ ઉત્સાહ અને એ જુસ્સો જોવા મળ્યો. પરંતુ જે લેજન્ડ ક્રિકેટરો હતા એમણે નિવૃત્તિ લીધી અને હવે એમના પેંગડાની અંદર આ નવી ટીમે પગ નાખવાનું શરૂઆત કરી દીધી છે. એટલે હવે એક નવી ટીમ બનવા જઈ રહી છે અને આ નવી ટીમ માટે અત્યારની આ પહેલી સફર એ કેટલી મહત્વની રહેશે, આ મુદ્દે ચર્ચા કરવી છે. એટલા જ માટે નવી શરૂઆતની આપણે આજે ચર્ચા કરીશું. ચર્ચામાં આપણી સાથે સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર.
T20 world cup વિજેતા ટીમનું જોરદાર સ્વાગત કરાયું અને ખાસ કરીને અઢળક ઇનામો પણ તેમને મળ્યા. હવે યુવા ટીમ કરી રહી છે શરૂઆત, તેમના પેંગડામાં પગ નાખવાની શરૂઆત, એટલે કે આજથી શરૂ થઈ રહી છે યુવા ટીમની સફર. શુભમન ગિલની આગેવાનીમાં ભારતીય ટીમ અને ઝિમ્બાબ્વે જેવી રેન્કિંગમાં ઘણી પાછળ એવી ટીમ સાથે ટી20ની શ્રેણી રમશે. આ શ્રેણીમાં કયા દેશ સામે રમાય છે તે અગત્યનું નથી, પણ ખેલાડીઓ કેવી રીતે રમે છે અને પોતાની શરૂ થઈ રહેલ કરિયરને નવો ઓપ આપે છે. અભિષેક જુરેલ અને રિયાન પરાગને ડેબ્યુ કેપ એનાયત કરી દેવામાં આવી છે, એટલે આ ત્રણ ખેલાડીઓએ શુભમન ગિલની કેપ્ટનશીપની પ્રથમ મેચમાં રમશે. ભારતે ટોસ જીત્યો છે અને પ્રથમ ફિલ્ડિંગનો નિર્ણય કર્યો છે, એટલે ભારતના ફાસ્ટર્સ કેવું પ્રદર્શન કરે છે તે જોવું રહ્યું. નવી જનરેશન કેટલું ઝડપથી આ ઝડપી ક્રિકેટ અપનાવી લે છે તે મહત્વનું છે. ભારતીય ટીમમાં જગ્યા પણ ખાલી થઈ છે. દિગ્ગજ રોહિત શર્મા, વિરાટ કોહલી અને રવિન્દ્ર જાડેજાએ આ ફોર્મેટમાં નિવૃત્તિ જાહેર કરી દીધી છે.
અશોકભાઈ, નવી શરૂઆતની આપણે ચર્ચા કરી રહ્યા છે અને એક બાજુ મેચ પણ ચાલુ છે. ભારત વિશ્વ ચેમ્પિયન બન્યું, આપણે સૌ કોઈએ એનું સ્વાગત કર્યું, ઇનામો મળ્યા ભારતીય ટીમને. ખાસ કરીને બીસીસીઆઈએ ખૂબ જ મોટી રકમ આપી ઇનામના રૂપે. સાથે હવે એક નવી જનરેશન તૈયાર થવા જઈ રહી છે અને આ નવી જનરેશન જે લેજન્ડ ક્રિકેટરો થઈ ચૂક્યા છે, જેમ કે અને અત્યારે પણ રમે છે પરંતુ એક ફોર્મેટમાંથી રાજીનામું આપ્યું, જેમ કે વિરાટ કોહલી છે, રોહિત શર્મા છે, એમના પેંગડાની અંદર હવે ક્યાંક આ જનરેશન પગ મૂકવા જઈ રહી છે અને આ નવી ટીમ માટે આ જે શ્રેણી રમાઈ રહી છે ઝિમ્બાબ્વે સામેની, એ શ્રેણી કેટલી મહત્વની?
સી, પહેલી વસ્તુ તો જે અનુભવી ખેલાડીઓ ટીમની બહાર જઈ રહ્યા છે, એટલે રોહિત શર્મા છે, વિરાટ કોહલી છે, રવિન્દ્ર જાડેજા છે, એમના પેંગડામાં પગ નાખવો તો કદાચ શક્ય ના બને, કારણ કે ઘણા બધા વર્ષો સુધી તેઓ ક્રિકેટ રમ્યા, ઘણા બધા વર્ષો સુધી એમણે ભારતને જીતાડ્યું, ભારતને આગળ ને આગળ રાખ્યું, રન્સના રેકોર્ડ્સ બનાવ્યા, વિકેટોના રેકોર્ડ્સ બનાવ્યા. તો તમામે તમામ વિક્રમો અત્યાર સુધી આ ખેલાડીઓ બનાવ્યા છે. પણ હા, એ જરૂર ચોક્કસ છે કે હવે કેવી રીતે નવા યુવાનો તૈયાર કરી શકાય કે જેથી કરીને T20 ક્રિકેટમાં પોતાનું પદાર્પણ કરી શકે. T20 cricket એટલા માટે એક અલગ ક્રિકેટ પડે છે, કારણ કે it has got a special 20 overs match. એની અંદર બહુ લાંબુ નથી રમવાનું, 20 ઓવર્સ તમારે રમવાની હોય છે. આઈપીએલમાં આપણે બધા ખેલાડીઓનો ટેમ્પરામેન્ટ જોયો છે, પણ તે છતાંય થોડોક અહીંયા ડિફરન્સ એ છે કે આઈપીએલમાં તમે ફ્રેન્ચાઇઝી માટે રમો છો, અહીં તમે દેશ માટે રમો છો, એટલે થોડોક રમત ઉપર એનો પ્રભાવ પણ જોવા મળે છે. You become more defensive, you become little more, કારણ કે તમને એમ છે કે ભારતને જીતાડવાનું છે. તો માનું છું કે અહીંયાથી જે ક્રિકેટરો તૈયાર થશે અને ભારતીય ટીમ સુધી પહોંચશે, એની વચ્ચે જે આ ફેર આઈપીએલનો અને દેશ માટે રમવાનો એ ફેર જે છે, એ ફેરને ક્યાંક એમણે દેશ માટે રમવાના ફેરમાં પરિવર્તિત કરવો પડશે. આઈપીએલમાં રમ્યા હતા, હવે દેશ માટે રમવાનું છે, તો આ નવા ખેલાડીઓ પાસે એ તક પણ છે કે ભાઈ, કઈ રીતે આઈપીએલના ક્રિકેટથી આ ક્રિકેટને દૂર ગણી શકાય, કઈ રીતે દેશ માટે રમવું અને ફ્રેન્ચાઇઝી માટે રમવું એ અલગ કહી શકાય. એટલે આ ટેમ્પરામેન્ટ આ ખેલાડીઓએ મેળવવાનો છે. એક વસ્તુ એ પણ કહી શકાય કે એક જનરેશન ગઈ, રોહિત શર્મા અને વિરાટ કોહલીની જેમ ઢગલા રન કર્યા, ઢગલા મેચો રમ્યા. આવનાર મેચો કદાચ અલગ હોય. આપણે જેમ આઈપીએલમાં જોયું કે ચોગ્ગા છગ્ગાની રમઝટ બોલીને બહુ બધા એ થાય, બટ સિમિલર વે તમે જો વર્લ્ડ કપની વાત કરો, T20 world કપમાં એટલા ચોગ્ગા છગ્ગા ના વાગ્યા કમ્પેર ટુ આઈપીએલ. તો અહીંયા આગળ થોડોક જે મેચ પર દબાણ આવી જ જાય છે when you are playing for your country, એ ક્યાંક અહીંયા આગળ સાબિત થાય છે. બીજું કે તમારે ઝિમ્બાબ્વે જેવી ટીમ સામે તમે રમો છો કે તમે વેસ્ટ ઇન્ડિઝ જોડે રમો છો કે ઇંગ્લેન્ડ જોડે રમો છો, એ તમે વિચારશો નહીં. તમે એમ વિચારો કે યાર, ઝિમ્બાબ્વે તો બહુ નબળી ટીમ છે, એને તો આપણે ગમે ત્યારે હરાઈ શકીએ, એવું તમારે વિચારવાની જરૂર નથી.
ખેલાડીનું પરફોર્મન્સ છે, કોઈ પણ મેચમાં ઉતરે એટલે સેન્ચુરી મારીને આવે અથવા તો 50 રન મારીને આવે, that is the first goal. એ જ પ્રમાણે ભારતની બોલિંગ ડિપાર્ટમેન્ટ ધારો કે કામમાં લાગ્યું હોય તો એ એમની વિકેટો લેવાનો ક્રમ છે જાળવી રાખે. તો બંને ડિપાર્ટમેન્ટ પાસેથી એક્સપેક્ટેડ છે કે પોતપોતાનું કામ એ બરાબર કરે. ઝિમ્બાબ્વેની ટીમ સામે કદાચ તમે જીતો ને એ જીતવાની મજા ના આવે એવું નથી હોતું. તમારે તમારી કેરિયર બનાવવાની છે, એટલે તમારા નામની સામે કેટલી વિકેટોને કેટલા રન્સ લખાયેલા છે એ જરૂરી છે, કયા દેશ સામે લખાય એ જરૂરી નથી. એટલે તમારે આ વસ્તુનું પણ એક ધ્યાન રાખવાનું છે કે ભાઈ, તમારી મેચમાં તમારો પરફોર્મન્સ મહત્ત્વનો છે. એ વાત ચોક્કસ છે કે કાળક્રમે એક ટીમ જે હોય એ ટીમમાંથી ખેલાડીઓ નીકળે અને બીજા નવા ખેલાડીઓ આવે. So it's general process of transition કે ભાઈ, આ ખેલાડીઓ આવે, રિટાયર થાય એટલે. સુનિલ ગાવસ્કર હતા, કપિલ દેવ હતા, ત્યાર પછી સચિન તેંડુલકર આવ્યા, ત્યાર પછી વિરાટ કોહલી આવ્યા. આ બધા બેટ્સમેનો એક નવી ફ્લેવર લાવ્યા. હવે એ જોવાનું છે કે આ ટીમમાંથી, કારણ કે આપણે જાણીએ છીએ કે મુખ્ય ટીમમાં ખાલી ત્રણ જ જગ્યા પડી છે, તો મુખ્ય ટીમમાં ત્રણ જગ્યા પડી હોય એટલે તમે 11 જણાને રમાડીને શું ફાયદો? પણ સવાલ એ છે કે એ 11 જણા જે આઈપીએલ રમે છે, એ આઈપીએલ રમ્યા પછી એ લોકોને બંને દેશો વચ્ચેની દ્વિપક્ષીય શ્રેણી રમવાનો ટેમ્પરામેન્ટ કેવો છે અથવા તો કેવી રીતે એ લોકો આઈપીએલના ઢાંચામાંથી નીકળીને દ્વિપક્ષીય શ્રેણીના ઢાંચામાં આવે છે. એટલે આ એક બેન્ચ સ્ટ્રેન્થ ભારત વધારવા માગે છે કે ભાઈ, બેન્ચ સ્ટ્રેન્થ, બેન્ચ ઉપર છોકરાઓ બેઠેલા હોવા જોઈએ કે તમે જેને બી પિકઅપ કરીને કહો કે આજે તારે રમવાનું છે તો એ રમે. તો બહુ અગત્યની વાત છે કે આ શ્રેણીનું મહત્ત્વ તમે જુઓ કે તમે આ શ્રેણીની અંદર કોણ કેટલું એ કરશે કે પેંગડામાં પગ નાખવાની વાત કરો તો એ જ વસ્તુ પ્રફુલ્લિત થાય છે કે ભાઈ, ક્યાંક ટીમ તો આમાંથી જ બનશે પણ બધા ખેલાડીઓ નથી રમવાના. પણ at the same time bench સ્ટ્રેન્થને વધારવી હોય, બેન્ચ સ્ટ્રેન્થને મજબૂત કરવી હોય, તમારે વધારે ને વધારે તકો ખેલાડીઓને આપવી પડશે અને એ ખેલાડીઓ રમશે તો જ તમને સારું પરફોર્મન્સ જોવા મળશે. આજે વિરાટ કોહલી અને રોહિત શર્મા કેટલી મેચો રમ્યા છે? અઢળક મેચો રમ્યા છે. Now they are performing. તો હું માનું છું કે બહુ મોટી સિરીઝ કહી શકાય. ઝિમ્બાબ્વે સામેની શ્રેણી છે એટલે એને લાઇટલી લેવાની કોઈ જરૂર નથી, કારણ કે તમારું જે કંઈ અહીંયા તમારે આપવાનું છે, તમારી સામે કોઈ પણ ટીમ ઊભી છે એની સામે જીતવાનું છે, એ પ્રકારના એટીટ્યૂડ સાથે તમારે ઉતરવું પડશે.
બિલકુલ. હવે એક વસ્તુની વાત કહી કે ટ્રાન્ઝિશનની આપે વાત કરી કે એક સમયના કાળક્રમે તમારે જૂના ખેલાડીઓ રિટાયરમેન્ટ લે, જૂના ખેલાડીઓ ક્રિકેટ છોડે અને નવા ખેલાડીઓ પોતાની નવી શરૂઆત કરે. પરંતુ એક સચિનનો ટાઈમ હતો, આપે સુનિલ ગાવસ્કરની વાત કરી, સચિનના એરામાંથી બહાર આવ્યા, વિરાટ કોહલી, રોહિત શર્મા, આ લોકોનો એરા ચાલી રહ્યો છે. કેટલું મુશ્કેલ લાગે કે જ્યારે એક સ્ટાર સ્ટડેડ પ્લેયરો હોય ને એમના એરામાંથી, ટ્રાન્ઝિશનમાંથી બહાર આવવું, અને ખાસ કરીને જ્યારે ભારતીય ટીમમાં નવા ખેલાડીઓ તક મળતી હોય, જેમ કે ટીમમાં અભિષેક શર્મા છે, જુરેલ છે અને રિયાન પરાગ છે, એમને ડેબ્યુ કેપ આપવામાં આવી છે. એક દરેક ખેલાડી એક આશાને, અપેક્ષાને, એક સપનું એ જોતો હોય છે, ભલે આઈપીએલ રમે કે ભલે ઢગલો ટુર્નામેન્ટ રમે, પરંતુ એની ટીમ ઇન્ડિયા માટે રમવાની એક ગૌરવની જ્યારે વાત આવે એની અપેક્ષા જોતો હોય છે. કેટલી ગૌરવની ક્ષણ હોય છે આ ખેલાડી માટે?
એ તમે બહુ સાચી વાત કરી, because Parth, દરેકે દરેક ખેલાડીનું એક સપનું હોય કે પહેલાં અંડર 19 ક્રિકેટ રમે એના સ્ટેટમાંથી, એનો દેશ માટે, ત્યાર પછી તમારી સિનિયર ટીમ આવે, સિનિયર ટીમમાં તમે ડેબ્યુ કરો, that is your first match કે જ્યારે તમે આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં પદાર્પણ કરી રહ્યા છો, first step to enter into the international arena. International arena બહુ મોટું છે, વિશાળ છે. T20 પણ એમાં છે, વન ડે પણ એમાં છે, ટેસ્ટ મેચ પણ એમાં છે. તમે આવ્યા છો T20ના રસ્તે. આ T20ના રસ્તેથી તમારે વન ડે માટે રમવું છે કે નહીં, ટેસ્ટ મેચ માટે રમવું છે કે નહીં, કે માત્ર T20ના ખેલાડી તરીકે તમારે એસ્ટાબ્લિશ થવું છે, એ હવે તમારે અહીંથી નક્કી કરવાનું છે. તમારી રમતમાં કેટલી પરિપક્વતા આવે છે, તમારી રમતમાં કેટલું પરિસ્થિતિ પ્રમાણે રમવાનું આવે છે, એના ઉપર તમે કયું ફોર્મેટ રમશો એ આશા. આજે કેપ મળી છે, એન્ટ્રી મળી છે, એન્ટ્રી કેવી હોવી જોઈએ, I think they know better. અને એટલા માટે દરેકે દરેક ખેલાડી પોતાની પહેલી મેચ માટે they are always eager. તો આ વસ્તુ તો ચોક્કસ છે જ કે ભાઈ, તમારી પહેલી મેચ કેવી છે, તમે ડેબ્યુ કરો છો, તમે ભારતીય ટીમના ખેલાડી બન્યા છો. ઘણા એવા ખેલાડી છે કે આપણને આઈપીએલમાંથી મળ્યા છે. ઇવન જસપ્રીત બુમરાહની બી તમે વાત કરો તો એનો એ બધા રૂટ જોયેલા છે. તો એ બધા ખેલાડીઓ આજે તમને ડેન્જરસ લાગે છે, કારણ કે they've gone through this. એટલે એ જ્યારે એમાં રમતા હતા, એ ફોર્મેટમાંથી ત્યાંથી આવ્યા અને પછી એ વન ડે અને T20, one day અને ટેસ્ટ મેચ સુધી પહોંચ્યા. તો તમારે જો ભારત માટે લાંબુ રમવું હોય તો તમારે ફોર્મેટ પણ એ રીતે રમવા પડશે. T20 હોય, વન ડે હોય ને ટેસ્ટ મેચ હોય. અહીંયા T20 પણ એક વાત એ પણ અહીંયા કહેવાનું મન થાય છે કે હવે દિવસો દૂર નથી કે જ્યારે રેડ બોલની ટીમ એક હોય અને એક વ્હાઇટ બોલની ટીમ હોય, કારણ કે એક વસ્તુ તો ચોક્કસ જોવા મળી છે કે જે તમારો T20નો ટેમ્પરામેન્ટ છે એ ટેમ્પરામેન્ટ ટેસ્ટ મેચમાં બહુ કામ લાગતો નથી, અથવા તો it is not suitable for test cricket. હા, આ દીકરીઓ હતા ત્યાં સુધીની વાત અલગ હતી. વિરાટ કોહલી છે, રોહિત શર્મા છે, આ બધા બધા ફોર્મેટમાં રમી શકતા હતા. પણ હવે ક્યાંક એમ લાગે છે કે વ્હાઇટ બોલ ફોર્મેટ અલગ અને રેડ બોલ ફોર્મેટ અલગ થાય તો ખેલાડીઓને સિલેક્ટ કરવામાં તમને સરળતા રહે. આજે આ ખેલાડીઓએ ડેબ્યુ કર્યું છે, they can definitely come into the main stream.
એટલે કે વન ડે અને ટેસ્ટ પણ રમી શકે છે, provided they do well over here. એટલે અહીંયા બહુ મહત્ત્વનું છે કે તમે જે ફોર્મેટમાં આવ્યા છો એ ફોર્મેટમાંથી તમારે બીજા ફોર્મેટ્સમાં પણ રમવું હોય તો અહીંયા તમારે સારું પ્રદર્શન કરવું પડશે, જેથી કરીને તમે ટીમમાં રહો. સી, બેઝિકલી શું હોય છે, તમારું ટીમમાં મહત્ત્વ કેટલું છે? તમે એક ઓલરાઉન્ડર તરીકે રમો છો, બેટર તરીકે રમો છો, બોલર તરીકે રમો છો, શું છો તમે? તો એ ક્યાંક એસ્ટાબ્લિશ કરવું પડશે આ ખેલાડીઓને અને એની આ તક મળી. એટલે ધારો કે રિંકુ સિંહને આપણે ઘણીવાર કહીએ, રિંકુ સિંહને વર્લ્ડ કપમાં ના લઈ ગયા, રિંકુ સિંહને ના મળ્યો, એને જે તક આપવામાં આવી એ તક એ પણ ઉઠાવી નહોતો શક્યો. એક વાત ચોક્કસ છે કે પહેલાંના જેવું નથી હવે કે 10 વર્ષ સુધી તમને, અરે 10-15 મેચો સુધી તમને ચાન્સ મળશે એવું નથી. અત્યારે કોમ્પિટિશન જબરજસ્ત છે, ખેલાડીઓ બેન્ચ ઉપર બહુ જોરદાર બેઠા છે, એટલે તમારે કોઈ પણ હિસાબે પુરવાર તો કરવું પડશે. કારણ કે એ તમે એમ કહો કે ભાઈ મને તક પૂરી નથી મળી એવું નથી. તમે આઈપીએલમાં રન બનાવો છો, આ ફોર્મેટમાં અહીંયા રન બનવા જોઈએ, એ સીધે સીધો લોજિકથી તમે ચાલો છો. એટલે ઇવન રિંકુ સિંહ છે, આજે રિયાન પરાગને રમાડવામાં આવ્યો છે, આ બધા ખેલાડીઓએ પુરવાર કરવું પડશે લોકોને. તો એ બહુ અગત્યનું છે કે તમે ફ્રેન્ચાઇઝી ક્રિકેટ રમો છો અને આ ક્રિકેટમાં કેટલું ડિસ્ટન્સ રાખો છો, તમે એ જ પ્રકારનું પરફોર્મન્સ લઈ શકો છો, કરી શકો છો, then you are through, તો પછી કોઈ વાંધો નહીં. પણ જો ન થતું હોય તો એનો અર્થ એ થયો કે તમે એક જ માત્ર જે ફોર્મેટ છે T20નું એના માટે તમે સારું એ કરી શકો છો, બાકી ફોર્મેટમાં તમે રમવા માટે પરિપક્વ નથી. એટલે પાર્થ, એન્ટ્રી મળી આ ખેલાડીઓને, પુરવાર એમણે કરવાનું છે આગામી જે મેચો રમે. ધારો કે આ સિરીઝ લઈ લો તમે, કોઈ બોલર જબરજસ્ત વિકેટો લે તો ચોક્કસ ધ્યાન ખેંચાશે એનું કે ભાઈ આણે 10 વિકેટ લીધી છે, he should be there in the list. એ જ પ્રમાણે 50 રન માર્યા તમે અને કન્સિસ્ટન્સીથી માર્યા તો એ નોટ લેવામાં આવશે. અને અગેન આપણે ગઈકાલે પણ ચર્ચા કરી હતી કે ભાઈ કોઈ પણ નામની બાજુમાં વિકેટ અને રન લખાય છે, કયા દેશ સામે તમે એ કર્યું કે કયા દેશ, એની એટલી બધી અહેમિયત નથી કે જેટલી રનની અહેમિયત છે. એટલે એ જોવાનું છે, તમે કઈ ટીમ સામે રમો છો એ મહત્ત્વનું નથી, એ ક્રાઇટેરિયા નથી કોઈ તમારો, તમારું ક્રિકેટ તમારે રમવાનું છે અને એ કેટલી સારી રીતે આ ખેલાડીઓ રમે છે એના ઉપર ટીમનો આધાર છે.
બિલકુલ, પરંતુ આ ટ્રાન્ઝિશન એક એવું ટ્રાન્ઝિશન છે કે આ ટ્રાન્ઝિશનની અંદર એક બાજુ દુઃખ છે, કારણ કે જે ચહેરાઓને તમે સતત જોતા આવ્યા છો, જે ચહેરાઓના નામોની બૂમો પાડતા આવ્યા છો, એ ચહેરાઓ જોવા નહીં મળે એનું ક્યાંક દુઃખ છે, તો સાથે એક નવી આશા છે કે નવા સ્ટાર ઊભા થશે, નવા ખેલાડીઓ ઊભા થશે. એટલે આ ટ્રાન્ઝિશન ખૂબ જ મહત્ત્વનું બની રહ્યું છે. પરંતુ ખેર, પરિવર્તન એ સંસારનો નિયમ છે, આગળ તો વધવું જ પડશે. ભારતના કેપ્ટન જ્યારે આ T20ની આ શ્રેણીની વાત કરીએ, શુભમન ગિલે ટોસ જીતીને હવે મેચની એક નજર કરીએ તો પ્રથમ ફિલ્ડિંગ કરવાનો નિર્ણય કર્યો શુભમન ગિલે. આ નિર્ણય કેટલો અત્યાર સુધીમાં યોગ્ય સાબિત થઈ રહ્યો છે? શું પરિસ્થિતિ છે? કેવા પ્રકારનો શુભમન ગિલનો આ પ્રથમ નિર્ણય?
સી, પહેલી વસ્તુ છે કે શુભમન ગિલ પણ એક કેપ્ટનશીપના પેંગડામાં પગ નાખી રહ્યો છે, કારણ કે રોહિત શર્માની કેપ્ટનશીપ પૂરી થઈ.
હવે નવો કેપ્ટન કોણ? તો એ નવા કેપ્ટનની અંદર સૌથી પહેલું નામ હાર્દિક પંડ્યાનું આવે અને ત્યાર પછી જે નામ આવે એ શુભમન ગિલનું આવે. શુભમન ગિલને તક આપવામાં આવી છે. સી, આપણે પહેલાં પણ વાત થઈ હતી કે બેન્ચ સ્ટ્રેન્થ માત્ર ખાલી બોલર્સની કે બેટર્સની એવી રીતના ઇન્ડિવિડ્યુઅલ નથી બનતી. દરેક ખેલાડીની બેન્ચ સ્ટ્રેન્થ તમારી પાસે હોય છે, એમ કેપ્ટનની પણ બને છે. કેટલા સારા કેપ્ટન તમે પુરવાર થાઓ છો એની પણ સ્કિલ્સનો સવાલ છે. જે અત્યારનો નિર્ણય છે એની આપણે વાત કરીએ તો ટોસ જીતીને પહેલાં ફિલ્ડિંગ લેવી એક થોડોક ડિફેન્સિવ નિર્ણય મારા હિસાબે હું કહીશ. ડિફેન્સિવ એટલા માટે કહીશ કે ભાઈ, તમારી પાસે જે નવી ટીમ લઈને ગયા છો એ ટીમ પાસે રમવાની ક્ષમતા છે કે નહીં, બેટિંગ પ્રેક્ટિસ એમને કેટલી તમે કરાવી શકો છો એ બહુ જરૂરી હતું. કારણ એવું છે કે આજે તમે ટોસ જીતીને ફિલ્ડિંગ લીધી એટલે સ્વાભાવિક છે કે આ ટીમ એટલી મજબૂત નથી કે ભારતની સામે જીક ઝીલી શકે. તો તમે ધારો કે બહુ 120, 125માં ટીમ ઓલ આઉટ થઈ જાય છે, તો પછી શું? તો 125 રન જ તમારે કરવાના આવે. એના કરતાં બેટર એ રીતે બને મારી દ્રષ્ટિએ કે ભાઈ, તમે બેટિંગ પહેલાં કરો અને you enjoy batting, જેથી કરીને કેટલો સ્કોર બને છે, કયો બેટ્સમેન કેવું રમે છે, કઈ રીતે બહારના દેશોમાં વર્તન કરવા, મીન્સ કે એનું રમવામાં આવે છે, આ બધી વસ્તુનો તમે જજમેન્ટ લઈ શકો. પણ ખેર, અત્યારની પરિસ્થિતિમાં ચાર પાંચ વિકેટો તો ચોક્કસ પડી જ ગઈ છે ટીમની, એટલે એણે જે નિર્ણય લીધો હતો.
બિલકુલ, આપને રોકવા માંગીશ કારણ કે 89 રનની અંદર 7 વિકેટ પડી ચૂકી છે.
બરોબર,
14.3 ઓવર એટલે કે 15મી ઓવર ચાલી રહી છે. આ પરિસ્થિતિ છે. એક બાજુ આપ જે કહી રહ્યા છો કે એક અનુભવ થાય કે બેટિંગમાં કે ટીમ ઇન્ડિયા કેટલો મોટો સ્કોર મૂકી શકે છે બહારની પીચ ઉપર, પરંતુ બોલિંગની દ્રષ્ટિએ અત્યારે જોવા જઈએ તો આ નિર્ણય ક્યાંક આ સ્કોર બોર્ડ પ્રમાણે આ નિર્ણય યોગ્ય હોય એવું લાગી રહ્યું છે.
નિર્ણય તો યોગ્ય છે જ પાર્થ.
જી
નિર્ણય યોગ્ય એટલા માટે છે કે આપણી પાસે બોલર્સ સારા છે.
બિલકુલ.
પણ બોલર્સ કરતાં પહેલાં હું એમ કહું કે ભાઈ, બેટર્સની પણ એક ચકાસણી થઈ જાય જો તમે ટોસ જીતીને પહેલાં તમે એ કરો.
જી
આ તો ચોક્કસ છે, આપણે મુકેશ કુમારને જોઈ ચૂક્યા છે, આઈપીએલમાં જોરદાર બોલિંગ એણે કરી છે, ખલીલે શાનદાર કરી છે, આવેશ ખાન છે, રવિ બિશ્નોઈ બહુ જ સરસ બોલર છે. તો આપણી પાસે સ્ટ્રોંગ અને એણે જે લીધો એ નિર્ણય ખોટો નથી. સી, દરેક કેપ્ટન પોતાને જીતવાની એનાથી જ જુએ. What he has done is correct કે ભાઈ, પહેલાં હું મારી બોલિંગ સારી છે તો હું તમે સામેવાળી ટીમને 100 રનની અંદર ઓલ આઉટ કરું અને ત્યાર પછી હું જીતું એક મોટા માર્જિનથી. દરેક કેપ્ટનની આ ખ્વાહિશ હોય. ધારો કે અધર વે રાઉન્ડ થયું ને એ ધારો કે બેટિંગ લઈને વિકેટો પડી ગઈ ને જો ભારતને તકલીફ આવે તો શું? તો this is the right way કે ભાઈ, તમે કે 100 રનની આસપાસ તમે ટીમને આઉટ કરો અને ટીમ જીતી જાય. તો તમે જે કીધું એ પરિસ્થિતિ જો અત્યારે હોય તો એની પણ આપણે એક ચર્ચા કરી લઈએ કે ભાઈ, સાત વિકેટો પડી ગઈ એનો અર્થ એ થયો કે તમારી પાસે ટોચના કોઈ બેટર્સ બાકી રહ્યા નથી. સિકંદર રજાથી માંડીને બધા જ ખેલાડીઓ આઉટ થઈ ચૂક્યા છે. બીજું કે જે અત્યારે દબદબો બોલર્સનો જોવા મળી રહ્યો છે એ દબદબાથી એ સાબિત થાય છે કે ભારતનો પ્રતિકાર કરવાની ક્ષમતા ઝિમ્બાબ્વેની અંદર નથી અત્યારના તબક્કા સુધીની વાત કરીએ તો. અહીંયા આગળ હવે જેટલું ઝડપથી બને એટલી ટીમને આઉટ કરવાનો પ્રયત્ન કરશે અને ત્યાર પછી આ કોઈ વિકેટ ટર્ન થાય છે કે વિકેટ ઉપર કંઈ બહુ એક્સ્ટ્રા ઓર્ડિનરી થાય છે કે પેલી યુએસએની વિકેટ ઉપર રમતા હતા કે જે એનો અનઇવન પીચ છે, એવું કશું નથી. અહીંયા માત્ર એ જ છે કે તમારો એપ્લિકેશન કેવું છે. તો જે રીતે ઝિમ્બાબ્વેના ખેલાડીઓ રમી રહ્યા છે તો જે ટ્રાય કરે.
બિલકુલ, આપણે ફરીથી ઇન્ટરપ્ટ કરીશ, કારણ કે 90 રનમાં 8મી વિકેટ પડી ચૂકી છે. અત્યારે જ આપણે વાત કરીને અને તરત બીજી એક વિકેટ પડી ચૂકી છે, એટલે ક્યાંક લાગી રહ્યું છે કે હવે ક્યાંક પરિસ્થિતિ એવી છે કે અંડર 100ની અંદર ઝિમ્બાબ્વેની ટીમ સમેટાઈ જાય.
એક્ઝેક્ટલી. નહીં, પહેલાં જ આપણે વાત થઈ કે ઝિમ્બાબ્વેની ટીમ તો નબળી છે જ, એ રેન્કિંગમાં બહુ પાછળ છે.
જી
એટલે એવું અહીંયા અગેન કોણે કેટલી વિકેટ લીધી અને કોણ કેટલી સારી બોલિંગ કરે છે એ અહીંયા જોવામાં આવશે. બેટિંગમાં આવશો તો તમે કેટલી સારી બેટિંગ કરો છો એ જોવામાં આવશે. તો હું માનું છું કે આ ટીમનો પ્રતિકાર ભારતની બોલિંગની સામે આ પ્રકારનો જ રહેવાનો હતો એવું કહી શકાય. એટલે હું માનું છું કે મેચ જીતવામાં કોઈ તકલીફ ના પડવી જોઈએ. જેને કહેવાય ને કે એક અપસેટ ના સર્જાવો જોઈએ, ભાઈ આટલા બી આપણે ના કરી શકાય એવી કોઈ શક્યતા નથી, કારણ કે આપણી પાસે જે અભિષેક શર્મા છે, ઋતુરાજ ગાયકવાડ છે, આ બંને ખેલાડીઓ ટોચ ઉપર છે અને બેટિંગ લાઇનઅપ સારી છે જ.
જી
પણ જો ઝિમ્બાબ્વેની ટીમ પ્રતિકાર નહીં કરે અથવા તો કંઈક સારું રમીને થોડો એ નહીં કરે કે ભાઈ ના, we are in the game, તો આખી શ્રેણી ડલ જશે. કારણ કે લો સ્કોરિંગ મેચો લોકોને જોવી ગમતી નથી. ભલે લો સ્કોરિંગ મેચો વર્લ્ડ કપમાં થઈ છે, પણ એ રીતે જોવા જાઓ તો આ ટીમ પાસેથી થોડી અપેક્ષા તો છે કે આ 125 150ની આસપાસ સ્કોર મૂકે તો કંઈક કોમ્પિટિશન જોવા મળે. આ 90-100ના સ્કોરમાં તો કંઈ કોમ્પિટિશન થવાની શક્યતા નથી.
બિલકુલ.
એટલે કે આપણે કહી શકીએ ભારતની બોલિંગ જોરદાર હતી અને બેટિંગ, કારણ કે બેટિંગમાં કોઈ જાતનું દબાણ નથી અહીંયા, there is no pressure કે તમારા.
પણ અશોકભાઈ, આપને રોકવા માંગીશ, પ્રેશર નથી, ચલો સ્કોરબોર્ડ પર પ્રેશર નથી, પરંતુ પોતાની જાતને પ્રૂવ કરવા માટે કે ટીમ પોતે એક ફોર્મેટની અંદર સેટ છે એ સાબિત કરવા માટેનું એક પ્રેશર હશે.
હા,
કારણ કે ગિલની કેપ્ટનશીપમાં જો વાત કરવામાં આવે તો કયા એવા ખેલાડીઓ છે કે જેમના ઉપર સારો દેખાવ કરવાનું એક અલગથી પ્રેશર હોય? કારણ કે રિંકુ સિંહ એક સારું ટી20ની અંદર સારા ફોર્મેટની અંદર આઈપીએલમાં સારો એવો સ્કોર કર્યા હતો. લાસ્ટ સિઝન ચલો એટલો બધો નથી, પરંતુ એની લાસ્ટ સિઝનમાં સારું એવું હતું. પરંતુ એવા બીજા કયા ખેલાડીઓ છે કે જેને પોતાને સાબિત કરવાનું એક પ્રેશર છે?
સૌથી પહેલાં શુભમન ગિલ. શુભમન ગિલને વર્લ્ડ કપની ટીમમાં સામેલ કરવામાં આવ્યા નહોતા, એટલે એક્સ્ટ્રા બેટર તરીકે હતા, પણ એમને સામેલ કરવાનું નહોતું. પહેલાં તો એમણે જ પુરવાર કરવું પડશે કે કેટલો સારો ઓપનિંગ બેટ્સમેન છે, કેવી રીતે રમે છે. ઓફકોર્સ એણે ભૂતકાળમાં બહુ સારી ઇનિંગ્સ રમી છે, પણ ગુજરાત ટાઇટન્સ સાથેનો જે એનો એ રહ્યો સ્ટિંગ, એમાંય બહુ સ્કોર ના થયો અને એને એટલા માટે ટીમમાં પણ ના લેવામાં આવ્યો. એટલે પહેલાં તો શુભમન ગિલને પ્રૂવ કરવાનું છે કે what he is. પછી તમે વાત કરી રિંકુ સિંઘની. રિંકુ સિંઘને મેં કહ્યું એ પ્રમાણે તક મળી હતી, તક ઝડપી ના શકે. હવે એમ કહે કે હું બરાબર રમું છું તો પુરવાર કરવાની તક મળી. તો Rinku Singh is another player who has to prove that he is the dangerous batter. ત્રીજો સૌથી મહત્ત્વનો ખેલાડી છે એ છે બિશ્નોઈ, કારણ કે બિશ્નોઈની જે બોલિંગ છે એટલી જોડાઈ હતી રિસન્ટ પાસ્ટની અંદર જે જે મેચોમાં, તો ક્યાંક એ સ્ટેબલ થઈ શકતો નહોતો. He was not able to get the things done the way he wants. એટલે આ ત્રણ ખેલાડીઓ જે એવા છે કે બાકી બધા તો છે જ, સુંદર છે, અવેશ ખાન છે, ખલીલ છે, તો રમી પણ ચૂક્યા છે. આ ખેલાડીઓને પુરવાર એટલા માટે કરવાનું છે કે એમણે જે જગ્યામાં જવાનું છે, ધારો કે ઓપનિંગ હોય કે વચ્ચે મિડલ ઓર્ડર હોય કે લોઅર મિડલ, ત્યાં આગળ જગ્યા છે કે નહીં પહેલી વસ્તુ એ, અને જગ્યા છે તો એમાં જગ્યા લેવા માટે મારે આટલા રન કરવા પડશે અથવા તો આટલું કન્સિસ્ટન્ટ સ્કોરિંગ કરવું પડશે. હમણાં હું એમ કહેતો હતો ને કે ભાઈ પહેલાં બેટિંગ લીધી તો એના માટે જ કહેતો હતો કે ભાઈ આ બધા ખેલાડીઓને એક તક મળી જાત, પણ ખેર હજુ તક તો છે જ, એટલે કોઈ સવાલ નથી. અને ભારત વ્હાઇટ વોશ કરી શકે, પાંચે પાંચ મેચો જીતે ઈરાદાથી ઉતરી છે.
બિલકુલ. ફરીથી આપને ઇન્ટરપ્ટ કરીશ, કારણ કે 90 રનમાં નવમી વિકેટ પડી ચૂકી છે. એટલે આ વસ્તુ, અને જ્યારે કોણે કેટલી વિકેટની વાત કરીએ તો રવિ બિશ્નોઈ કે જે 4 વિકેટ લઈ ચૂક્યા છે. એટલે ક્યાંક જે પુરવાર કરવાની આપ વાત કરી રહ્યા હતા કે રવિ બિશ્નોઈ ઉપર એક પ્રેશર અલગથી હશે, રિંકુ સિંહ ઉપર પ્રેશર છે, એ તો જ્યારે બેટિંગ આવશે એટલે ખબર પડશે. શુભમન ગિલ ઉપર પ્રેશર છે, મુકેશ કુમારે એક વિકેટ લીધી છે, આવેશ ખાને એક લીધી છે અને વોશિંગ્ટન સુંદરે 2 વિકેટ લીધી છે. શું લાગી રહ્યું છે, આમાંથી બોલરમાંથી કોઈ સ્ટાર મળી શકે છે આપણને? કારણ કે રવિ બિશ્નોઈનો ચામ અત્યારે તો સ્કોરબોર્ડ ઉપર કે આંકડાઓમાં દેખાઈ રહ્યો છે.
તમારી વાત બિલકુલ સાચી છે, પણ હવે એવું થયું છે, ધીમે ધીમે પરિસ્થિતિઓ અલગ રીતે સેટ થાય છે. રવિ બિશ્નોઈ બોલિંગ કરે છે, આજે વિકેટો એને મળી છે, પહેલાં તો વિકેટો નથી, પણ એની સાથે બેટિંગનો સપોર્ટ નથી. ભારત હંમેશા એ રીતે જોવા માગે છે કે ભાઈ અહીંયા કોણ કામ લાગી શકે, તો પહેલું નામ આવશે વોશિંગ્ટન સુંદરનું, કારણ કે he has got the ability to bat as well as ability to bowl. Specialize bowlers કરતાં ઓલરાઉન્ડર બોલર્સ ઉપર વધારે એમ્ફેસાઇઝ કરવામાં આવે છે. આજે તમે રવિન્દ્ર જાડેજાનું રિપ્લેસમેન્ટ જો શોધતા હો તો તમારે સુંદરમાં જ શોધવું પડે, તમે રવિ બિશ્નોઈમાં ના શોધી શકો. રવિ બિશ્નોઈ રન લે છે, રન વિકેટો લે છે, but he is not able to score the runs. તો આ એક જે બહુ કસમકસ છે.
એ ત્રણ ઓપનિંગ બેટ્સમેનમાં Shubman Gill has to prove that is a good opening batsman, અથવા તો એની સાથે અભિષેકને તક મળી, અભિષેકે પુરવાર કરવું પડે કે હું સારો ઓપનિંગ બેટ્સમેન છું. તો અહીંયા ટીમમાં સિલેક્શન ક્રાઇટેરિયાની અંદર રવિ બિશ્નોઈ માટે બહુ જ જરૂરી છે કે કન્સિસ્ટન્ટ સારી બોલિંગ કરે, એને ટીમમાં તો જ સ્થાન મળશે. કારણ કે હવે કુલદીપ આવી ગયો છે, કુલદીપ બહુ જ સરસ કરે છે, એનું સ્થાન પણ જોરદાર મજબૂત કર્યું છે એણે, વિકેટો પણ એને લીધી છે. ક્યાંક બિશ્નોઈએ પોતાની વેરિએશન્સ વધારવી પડશે અને ક્યાંક એનો આ વિકેટો લેવાનો જે ક્રમ છે એ ક્રમ એને જાળવી રાખવો પડશે. Rinku Singh again, it's a very good opportunity for Rinku Singh. ત્યાં સુધી બેટિંગ આવે છે કે નહીં જોવું રહેશે, પણ હું માનું છું કે એણે પણ એટલો જ ટ્રાય કરવો પડશે. અભિષેક શર્મા જે રીતે આવે છે એને પણ ટ્રાય કરવો પડશે, કારણ કે ઓપનિંગ સ્લોટ ખાલી છે. એ ઓપનિંગ સ્લોટ ખાલી છે એમાં કોણ? તો આ લોકો ઋતુરાજ ગાયકવાડને વન ડાઉન સેટ કરે છે, એટલે વિરાટ કોહલીની જગ્યાએ રમે એમ, અને ઓપનિંગની અંદર અભિષેકને જોઈ રહ્યા છે. તો જોઈએ આ બધી આ પરિસ્થિતિ થાય છે કે નહીં.
બિલકુલ. એક છેલ્લો પ્રશ્ન, સમયની મર્યાદા આપણને નડી રહી છે. 90 રને 9 વિકેટ પડી ચૂકી છે. મેચ કઈ દિશામાં જઈ રહી છે અને શું લાગી રહ્યું છે? ટીમ ઇન્ડિયા બેટિંગની દ્રષ્ટિએ 90 કે કદાચ 100 આસપાસ સુધી પણ પહોંચે તો કેવી રીતે ચેઝ કરવાનું અને ઓપનિંગની અંદર શું કોઈ ફેરફારની શક્યતાઓ આપને લાગી રહી છે?
એક્ઝેક્ટલી ઓપનિંગમાં કહ્યું એ પ્રમાણે ગિલ અને અભિષેક ઓપનિંગ કરશે, એટલે પહેલી વાત તો એ છે. ઋતુરાજ ગાયકવાડ વન ડાઉન આવશે, એટલે આ ત્રણ ખેલાડીઓ છે. તમે જે વાત કરી એ બહુ અગત્યની એટલા માટે છે કે ઇન્ડિવિડ્યુઅલ પરફોર્મન્સ, તમે ધારો કે 5-6 વિકેટ કરે ગુમાવીને જો આટલા રન બનાવો છો તો અગેન એનો ચાર્મ નહીં રહે. એટલે તમારે એન્શ્યોર કરવાનું જે ટાર્ગેટ મળે વિધાઉટ લૂઝિંગ એની વિકેટ. એટલે શું થાય, ગિલને અભિષેક શર્માને એક બેટિંગનો એ પણ મળી રહે અને they can do the scoring. ભારતના હાથમાં જ મેચ છે, કારણ કે આટલો નાનો સ્કોર છે એટલે કોઈ દબાણ એવું નથી આવવાનું કે આટલો રન રેટ તમારે જાળવવાનો છે. એ દબાણ જ્યારે ના હોય ત્યારે બેટ્સમેન કમ્ફર્ટેબલ રમે, પણ એ કમ્ફર્ટેબલ રમવામાં એવું ના થવું જોઈએ કે તમે સ્લો બેટર છો એવું પુરવાર થાય, કારણ કે આ T20 format તમે રમી રહ્યા છો, બહુ જ ઇન્ટરેસ્ટિંગ મેચ રહેવાની છે.
બિલકુલ દર્શક મિત્રો, ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ મેચ રહેવાની છે, પરંતુ જે રીતે અશોકભાઈએ એક મર્મમાં એક વાત કહી કે એક હિન્ટ આપી કે બિશ્નોઈ છે, બિશ્નોઈની સામે કુલદીપ, કુલદીપ અત્યારે વ્યવસ્થિત સેટલ છે, એટલે બીસીસીઆઈ હોય કે ટીમ ઇન્ડિયાની અંદર ચયનની વાત આવશે ત્યારે મલ્ટી સ્કિલ્ડ કોણ છે પ્લેયર, એના ઉપર બીસીસીઆઈની નજર રહેશે. એટલે સિંગલ સ્કિલ કરતાં મલ્ટી સ્કિલ્ડ ઓલરાઉન્ડર હોય, વધારે બેટિંગ પણ કરી શકે, બોલિંગ પણ કરી શકે, ફિલ્ડિંગ પણ સારી કરી શકે, એવા ખેલાડીઓને પણ ક્યાંક આવનારા સમયમાં બીસીસીઆઈ વધારે સારી એવી તક આપે તો નવાઈ નહીં. પરંતુ અત્યારની જે મેચ જઈ રહી છે, અત્યારની જે પરિસ્થિતિ છે એ રીતે જોવા જઈએ તો અશોકભાઈએ જે રીતે કીધું કે હા, ભારતના હાથમાં મેચ છે, પરંતુ ફોર્મેટ T20નું છે એટલે ધીમી ગતિની ગાડી નહીં ચાલે, પરંતુ જીતી તો જઈશું પરંતુ ધીમી ગતિએ નહીં. ખેર, મેચ રોમાંચક બનશે, કેટલી સ્પીડમાં ટીમ ઇન્ડિયા આ ચેસ કરે છે એ પણ આપણે જોઈશું અને એના વિશે પણ ચર્ચા કરીશું. પરંતુ અશોકભાઈ, આપ અત્યારે અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર.
Thank you, thank you so much.
દર્શક મિત્રો.